ભવ્યથી ભવ્ય રામ મંદિર બની ગયું છે અને એના પછીની આ પ્રથમ રામનવમી છે અને જૂનાગઢમાં દર વર્ષે રામનવમી ઉપર ભવ્ય શોભાયાત્રા નીકળે છે. તો આજે પણ એક શોભાયાત્રા નીકળી રહી છે. તો ચાલો, હું તમને દીવ મિરર ન્યૂઝ તરફથી એ શોભાયાત્રાની મુલાકાત કરાવું.
જૂનાગઢમાં રામનવમીની શોભાયાત્રા નીકળી. જૂનાગઢમાં દર વર્ષે રામનવમીના દિવસે શોભાયાત્રા નીકળે છે. આ વર્ષ પણ ખૂબ જ ધામધૂમથી રામનવમીની ઉજવણી કરવામાં આવી હતી અને વિશાળ શોભાયાત્રા નીકળી હતી. જૂનાગઢની અલગ અલગ સંસ્થાઓ દ્વારા 40ની ઝાંખી કરવામાં આવી હતી, જેના રામાયણના અલગ અલગ પ્રસંગની સાથે સાથે મતદાન જાગૃતિ વિશે, બીજી લોકજાગૃતિ વિશેની પણ ઝાંખી રજૂ કરવામાં આવી હતી. સંવાદદાતા હર્ષદ વાઝા, દીવ મિરર ન્યૂઝ, junagadh.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.